મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા 101 ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. આજરોજ મહુધા ખાતે શિવાજી ફાઉન્ડેશન અને મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા આયોજિત મા બાપ વિહોણી 101 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે મહુધા વિધાનસભાના જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરવા ગયો ત્યારે સંકલ્પ કર્યો હતો કે મારા વિધાનસભાની અંદર હું જીતીને આવીશ તો મારો તમામ પગાર અને તમામ મા બાપ વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નમાં આ પૈસા પગાર મારો અર્પણ કરીશ. અને આવનાર પહેલા જ વિધાનસભાના ધારાસભ્ય બન્યા બાદ 77 દીકરીઓના મા બાપ વગરની દીકરીઓને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારબાદ આજે ગત બીજું વર્ષ અને બીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું. એની અંદર 101 દીકરીઓના સમૂહ લગ્ન, જે જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનો જે સંકલ્પ હતો અને મારો જે સંકલ્પ છે એ જ્યાં સુધી હું ધારાસભ્ય રહીશ ત્યાં સુધી હું આ સમૂહ લગ્નનું આયોજન કરતો રહીશ અને જરૂરિયાતમંદ દીકરીઓનો સમૂહ લગ્ન અને મા બાપ વગરની દીકરીઓનો સમૂહ લગ્ન હું કરતો રહેવાનો છું. અને સૌ કાર્યકર્તાઓ અને મારું શિવાજી ફાઉન્ડેશન અને જે આ સમૂહ લગ્નની અંદર મારા જે સમૂહ લગ્નની અંદર જે દાતાઓ એ બી સાથ સહકાર આપે છે એમનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
આજે મહુધા વિધાનસભાનો દ્વિતીય સમૂહ લગ્ન અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા કરવામાં આવ્યો. જે કહ્યું છે તે કર્યું છે, તેમણે સાબિત કરી બતાવ્યું. એમણે મહુધા વિધાનસભામાં જે વખતે ફોર્મ ભર્યું ત્યારે ગરીબ દીકરીઓના શિક્ષણ અને મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનો સંકલ્પ કર્યો હતો. પોતાનો વિધાનસભાના સભ્ય તરીકેનો પગાર પણ એ આમાં વાપરી રહ્યા છે. સમાજના શ્રેષ્ઠીઓનો સહકાર લઈ અને આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સર્વ સમાજના લોકોના સમૂહ લગ્ન કરાવી રહ્યા છે. અમારા કરુણાપ્રિય ધારાસભ્યના આ કાર્યથી ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ ફાયદો થશે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ઓકે.